ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં કંપનીમાં ક્રેન દ્વારા પતરા કાપવાનું ભારે ભરખમ મશીન ચડાવવામાં આવી રહ્યું હતું. દરમિયાન આ મશીન નીચે પટકાયું હતું, જેથી કામ કરી રહેલા 28 વર્ષીય યુવક પર પડતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. આ મામલે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ક્રેન ઓપરેટર વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. મૂળ બિહારના વતની અને હાલ ઈચ્છાપોર ગાયત્રીનગરમાં 28 વર્ષીય જીતેન્દ્ર ગોરખભાઈ ચૌધરી ભાઈ સાથે રહેતો હતો. જીતેન્દ્ર સ્થાનિક વિસ્તારમાં આવેલ મા કાલી ક્રેન સર્વિસમાં છેલ્લા 3 વર્ષથી હેલ્પર તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. નાનો ભાઈ કરમુ ચૌધરી પણ ક્રેન સર્વિસમાં હેલ્પર તરીકે કામ કરે છે. પરિવારમાં માતા પિતા અને પાંચ સંતાનો છે. માતા પિતા અને બે બહેનો અને એક ભાઈ વતનમાં રહે છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.